વચ્ચે મારે આપણે કોઈ પેલું રહેતું નહીં.
કોણ રહેવાળી? કોઈ નહીં રહેતું.
તમને નહીં ખબર, રહેતું નહીં?
કોણ લે? કોઈ નહીં રહેતું હોય તો.
યાદ કરો, યાદ.
કોણ રહેવાય? કોઈ નહીં રહેતું.
કુવે, કુવે, આ કુવે.
એટલે એ હાચું, એટલે કુએ તો રહે, ભૂત રહે લે.
હોદના લે, આપણે કોઈ હોદના નહીં આવતું હોય તો.
હાચું, આ રસ્તામાં તો કોઈ વાત નહીં હટતું જ નહીં.
આ હું તો પાછો જાઉં.
અલા પણ અલા, નહીં જાઉં, નહીં જાઉં તાર.
ના, મન બી ક્યાં કે
બીક લાગતી હોય તારી મા પાસે જતો રહે, જા.
તું નહીં હોય તો વચ્ચે બી ક્યાં તમે હેડો.
નહીં જાઉં, માં તો નહીં જાઉં લે. આ આપણા ઘઉં આયેલા ચકલા ખાઈ જાય તો અમે શું ખાય અનાજ?
માટો બી ક્યાં કે માટો કઈ આવે.
જા, જતો રે, જા, જતો રે. હું તો જો તો હેડ તો સોનું મન.
ના, મન બી ક્યાં કે કરીએ કોઈ જાતે. હેલો હેલો, હું હંતા હંતા નો.
લે વાંકણ વળી જાવ ને, આપણે શું કુએ જાવ છે વળી?
કાકા, કોઈક બોલે છે હોય?
અલા કશું નહીં.
કોઈક બોલે.
તું જા, તારી મા પાસે જતો રે, જા.
ના, મન તો બી ક્યાં કે
તો તારી હેડ કે સોનું મનું કશું નહીં બોલતું.
કોઈક બોલતું હોય તો.
એટલે ના બોલે.
જા જા જા, કુવે ના, મને જાવ, મને જાવ.
મેકવા જાવ કુએ જ મેકવા જાવ.
હેલો હેલો, હા હેલો.
તો સોનું મનું હેડ, હેડ, હેડ સોનું મનું.
કાકા, બહુ હોય બીક લાગે બધાય.
અલા કશું ના બીક લાગે.
બીક લાગે મન તો.
જા, જતો રે, જા.
ના, માને જાવ.
તો તારી હેડ સોનું મનું. અને જો આ એળાઈ પાવાના છે, અમુ આ એળા જો, તું જા ઓટો માર દે, પેલા ચકલા દેખો જા.
હા, તે ચકલા દેખો.
હા, ઈ ઘાટા જા, હું આ હોય કણ ઓટો મારું.
અરે મારા કાકા મને બેચો, મન તો હોય બીક લાગે, બીક લાગે હોય તો હું સમજા દે.
શું આ ગાય તો બધો એડા બધું બટ. એટલે આનો ચમ અવાજ આવે? જલ્દી જવું પડશે. શું થયું? અલે શું થયું લે તારા છોકરા?
કાકા, કાકા,
અલે થાકી રહ્યો. અલે ઉઠ લે.
કાકા, કાકા, ભલે દેખાડું હવે.
શું થયું લે? અલે પણ શું દેખાય? એકન તો કશું છે નહીં.
બે દેખાડું છે ને અમાય.
લે શેદરા પર તો જો, હું કશું નહીં, કશું.
દેખાડું મને.
તું ઊભો થા, હેડ જો, હેડ તું પેલા કા થાકી રહ્યો.
તો મને દેખાડું હોય, મને બીક લાગે.
અલે પણ આગળ તો કશું નહીં રહેતું, ચીજ ના દેખાય તો ફિર પેલા કુએ રહે.
ઓય, દેખાડું મને.
અલે ઓય ના દેખાય. અલે તારી વેમ હશે. તને તાવ ચીતા આવી ગયો તરત તરત. હેડ, તને ઘરે લઈ જવા પડશે. એ તને તાવ ચીતા આવી ગયો, હેડ જલ્દી, તો ઘરે લઈ જવા પડશે.
મને બીક લાગે.
એટલે હવે ની નાકે બી તાવ આવી ગયો.
શું થયું લે, શું થયું?
એટલે નસુબાનો તાવ આવી ગયો. હું તો અરડા જોતો હતો ને, અરે શેઠ પેલા કામ પડ્યો તો કે મન કોક દેખાડું કાકા, અને તાવ આવી ગયો, જો ઓમ જો.
અરે તમે છોકરાને જે મોં લઈને આયેલા છો હોય તો હાથ છોકરું રહેશે હોય.
અલે હું તો ઘઉં ની અરડા ભાળવા આવ્યો તો.
મને
અરે તમને આટલી ખબર નહીં પડતી કે હોય પેલું રહેશે ભૂત, તમને ખબર નહીં પડતી?
ઈ તો કુએ રે, પણ આ ચીતા દેખાય અમારા ખેતરમાં.
આટલે એનો ઇલાકો છે બધો.
એટલે એ ઓ ઘરે લઈ જવા પડશે હારું.
મને એવું હોય.
શું થયું લે તને, શું થયું?
મને દેખાતું બે.
ચોકડ લે.
આ બે જ્યાં દેખાય.
અલા આમ પેલો શેદો ને એન ઉપર એમ દેખાડું.
લ્યા તારી લે, તું શું કરી લે? એક જ છોકરા જો તું. અલ્યા તને પેલું લબડી લેલું માથા વગરનું દેખાણું તું ને?
ઉવે મારા કાકા, આજે ઓ મઠું લબડી જાય હતું.
અલા મહારાજી, તમે શું બીવરાવો હો?
અલ્યા તમને વાત હજુ ખબર નહીં તમને.
અરે બીવાતું ના, અરે બીવરાવે કરતા હતા વધાર બીવરાવો તાર છોકરાને.
મને બીક લાગે.
આ વાઈન મેં ઉધરો ચાલુ થઈ ગયું. મન કાદી ઉધરો ના થાય, વાઈન ઉધરો ચાલુ થઈ ગયું લ્યો.
અલા પણ તમે આ બાપડા લોન બીવરાવો ના તો.
અલ્યા ભાઈ સાચી વાત છે, હું જોયેલું છે, મારે આરી વાસે જોયેલું છે.
તમે હોય જ ના જોયેલું હોય તો દવાખાનામાં પડ્યા હોત તમે.
અલ્યા પણ મારે ઘેર પૂછ્યા આવતો, મારા છોકરા પૂછ્યા, હું દવાખાનામાં હતો.
ના, હું તો ઘરે લઈ જાય, દવાખાનામાં લઈ જાય હેડજો તો તમે.
હેડ લ્યા. મારે કોમ હતું હોય તો.
એટલે તો નીરો ખોટી વેમું ગાલતા હતા.
ના, સાચું કોણ હતું?
એટલે કશું નથી, એક તું એ તો તની તો ના અને સાચું એ મારાજી બારો અને આજે તમે કહેતા તમે ચમ બીક નહીં લાગતી?
અરે અમન બીક ના લાગે લે.
ચમ?
અમન એક મિનિટ બીવરાતો ને એટલે હું પેડા મંડી થાય ને એટલે મન બીક ના લાગે હવે.
તો અમારે હવે પહેલા માનવા પડશે.
હા.
હા, પેડા મન લઈ જાઓ.
આ તો તો શું?
અને તમે હોદના આવતા ના હો.
હા, આજના કદી નહીં આવું. એટલે છોકરાઓ, હવે આપણે પેડા મોલ દે હો.
ઉવે કાકા, પેડા મોની નાખો.
ચાલ ચાલ, સાચી વાત, એટલે પેડા મોનવા પડશે એટલે આપણે ભાઈ નહીં બીવરાવે.
બા, મને ઘરમાં દેખાય તો.
એટલે ના દેખાય તો ઘરમાં લે, ઈ તો પેડા મોલ લ્યો. એટલે શું કે આપણે ભાઈ હવે તો નહીં આવું હોજે.
મને આવું, મેં કદી નહીં આવું જિંદગીમાં, મરી જાઉં તો નહીં આવું હું.
જો હું આવું તો એકલો આવું, પણ તને લઈને ના આવું, તને તાવ આવી ગયો છો.
અલે શું થયું? આમ શું થયું? ની આવું ની આવું કરો.
અને તમે હવે શું હેડે આટલે હોજ ના?
ચમ તે શું છે? હું તો ક્ષેત્રમાં પેલા ભૂંડડા ના આવી જોવા જઉં.
એટલે ના જાતા, અમારા છોકરા બીવરાવે ને, જો તાવ આવી ગયો, અડો ખાલી કડો ચૂરો ઉનો ઉનો લાઈ લાગે છે તમે.
ચમ? અલે જલ્દી વાર દવાખાનામાં પકડે તો આગળ બીવરા તમે ને તો કહો.
અમાર ખેતરનો પેલો છેદડો રહ્યો ને, એ કણ બીવરાવે બાપડે દેખણું.
અલે અલે તારી ખોટી વહેમ રાખો, કશું ના હોય. હેડો હું અંકલ આવે, હેડ જાઉં. હાલ જાઉં.
ના માને જાતા ના, હેડો તમે પાછા ઘરે હેડો, નકર તમને બીવરાવશે.
મને તો બીક નહીં લાગતી. હેડો મારા છોકરાને લઈને હેડો દવાખાને જલ્દી.
હેડો, તને દવાખાને લઈ જાઓ.
હું કું સાંભળ્યું તું કે રે છે, પણ તમારા ખેતરમાં તો મને ખબર નથી. આ એક વાત કહું, આ તમે છોકરાને લઈ જાઓ ને રોડ ઉપર સાથે મારો તો બહાર જજો ને, હું જઉં ઓટો મારતા હું, આ નક્કી કરું છે કે નહીં હો.
હારું, લઈ જાઓ.
ખોટી વહેમો રાખી, મને તો નહીં લાગતું હોય કે રે હોય. એટલે હું દરરોજ વહેલા આ ઘઉં અમાર તો હે ને, હું તો રાતમાં આવો રહેવા આવતો તો મને તો કશું નહીં, એમને પડ્યા રહેતા અમે તો. અને એમને ખોટી વહેમો રાખી શું હોય, શું કરવાનું હવે? આ આદમી છે ને આવી વહેમો રાખી ચાલતું હશે? હવે તો ઇવન ખેતરમાં વાહો રહેવા આવવું પડશે હોવાન. એટલે મારે હવે કોઈક હોવાની વહેમ તો કાઢવી પડશે. કોઈ કોઈક લાગે જ છે, પેલું જ નહીં હોય, પણ વાહ કોઈક બીવરાતું હશે. છોકરા મજાક મજાક કરતા હશે અને આરે ખોટા બીવાઈ ગયા હશે.
આ એડા તો હવે કમ્પ્લીટ થઈ ગયા, ઉજી ગયા. આ માળો આબા મોડી, હવે ખાલી મોટા જ થવાની વાર છે. અને માળો આવે ને એટલે મજૂરીએ બોલે ને એડા ઉતારી લે. ઓય તો કશું દેખાતું નહીં, આપણે તો ખુલ્લા આમ એકલા, શું બીક લાગેલા? પેલા મગનજી તો એકલા ને તો વ્યામો કરી અને એવડા એવા છોકરો બે હતા એ તો, અને હું તો એકલો છું તો મને તો કશું થતું નહીં. એવા એવા ખેતરમાં જોવા દો, શું છે એવા ખેતરમાં? એટલે હું તો એવા ખેતરમાં જોઉં, આ એવા ખેતર લગભગ તો હવે એવા બીવરા લાગી વાર શું છે? જવા દીધું, જોવા દીધું, કશું દેખાતું નહીં. એટલે આવું સાચી વાત છે. લે વાત કેવી? આ કોણ છો? કોણ છો લે? અરે કોણ છો? લે બીક લાગે લે. અરે કોણ છો લે? લે પેલે કરવા અરે આયડા લે લે. અરે તો જાવ મારે. અલે મને ઘરે જા ને, મારો નહીં બુજાવ. અલે હવે કોઈ છે લે? આ મારી બચાવો, આ બીવરા બચાવો, મારી બચી લીધો. હું બોલતું તું. હા, મગનજી સાચી વાત કરતા હતા. આજ હું બચી ગયો, નકાજ મેં મહી નાખો.
શું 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 રાજુ રઘુજી?
અરે પણ બીવરાયેલા ખેતરમાં, મગનજી ખેતરમાં.
કોને બીરા?
શી ખબર શું હતું? હું બોલતું તું. તમે ના જાતા, તમે ના જાતા નખ્યા તમે તો મહી નાખી. આ મહી નાખો, હું આવતો રહ્યો. મન માર મારીએ મતે મમ બતાવી નાખ્યો.
અલ્યા મન પેલી વખત માર ગળું દબાય તું ગચડે ઊંચો કર્યો તો. અલ્યા ઈ તો હું દવાખાને પોત દાવા પડ્યો રહ્યો તો.
હા, જલ્દી તમારે ઘરે આવું તો હેડો. મારા ક્ષેત્રમાં નહીં જાવ, હું જઈને પાસ થઈ ગયો.
હે હેડો આપણે દવાખાને ભુવા પાસે, આપણે ભુવા પાસે નો.
શું કરીશ યાર?
લે યાર કોરો પી ગયો.
અલા, તારા પર એક ગાન યાદ આવે છે, એ મારે ન ટોપી.
યાર યાર મન પા યાર તું યાર લાગતું તો હું શું કરું કે?
યાર મેલું, તું ના કરી યાર, મારો આખો ગાનની તું મૂડ બગાડ નાખી.
આ વચ્ચે હું કહે મારે નતો પીવો ને મને પાયો રે મધુરો દારૂ મે કે છે.
ના હવે હવે ના જાનુની. અરે હું શું કહેતો હતો? અરે પેલા ચો જાતો હતો? આ તો દારૂ પીવાનો હે, આ તો શેતરમાં કચ્છો હતો નહીં, આપણે બિંદાસ પીવાનો. કચવા હે. અરે મેલું, તું દારૂ પીનો હે? તું દારૂ પીને એટલે તાર શું કારણ ખાય યે તું બખાઈ મરી જવાનું.
યા ગગા,
અને પણ એ અમે લાડવા તો ભાલા કે.
લાડવા કાઢજો મારે તો મને લાડવા. મારો બાપ મરી ગયો છે અને મારી ડોશી પિયર જતી રહી છે, તો લાડવા કાજુ ખાય, બીજું કશું નહીં ખાય.
અહીંયા મેલું, તું કાજુ આલતે યાર, હું તને શીખાય, જહાં સે ઉડના શીખાય વહાં પર છે પરિંદા મત મારો. હા હા,
ઉતર ના એ યાર.
યાર, તું તો યાર ગજબ માણસ છો યાર.
ગજબ જો આ.
ગજબ છે, ગજબ છે.
આ ચોપલે લાવ, ખાલી લઈ જાઓ આપણે.
ચાલો બા, એ ના ખાલી ગઈ.
લે યાર, મુયા પાટણ મુ આગળ ડંકો ના મેં બંકો.
પાન બોલે કે તું હથી લો ને, હથી લો કોણ ગોતતો ને. અને આપણે શું છે ખબર છે ને તમને?
બોલો.
આપણે છે ને જો આવી રીતના કોઈ
થાબડી મૂટો.
ને મેલું મારું સમ સાબલી મુદ્દો નાઈ મેં મારું બોલજો.
આટલું હજી?
હા, આટલી નદી છે.
હા.
આ એ અહીંયા આ તો બાજુ એ હું શું કહેતો ખબર ને, હું તને એમ કહેતો હતો કે દારૂ ચાર થેલીઓ લાવી છે.
આ શું વાજુ તને? જાતનું બાજુ. ચાર જુલ્યો.
અને ચાર પાંચ મકવા લાયા છે. આપણે જોત્યા ભરેલું છે તો કોઈ હેલન તો ના કરે.
એવું? હા અલ્યા.
એ હું શું કહેતો હતો, આપણે હાવજ છે ને, હાવજ, હા, આ હાથીલો પાન બોલે કે ને.
ખુલ્લા પીએંગી.
હા, પાન બોલે કે તું હાથીલો. એટલે આ ચેવું બોલે છે ભૂંડલું?
ફસાઈ ગયું છે, બચાવી જાઓ.
એટલે બચાવવા છે જ ના જોઈએ યાર.
એટલે હવે યાર બચાઈ થોડી ઉડાવ આપણે બરોબરનું. એટલે પોટલી કાઢી.
એટલે પુતલી યાર હતા ના કર.
જો જાઓ યાર.
ઓ લે, તારી અરે ઓય આવી લે. એ મારે હવે કરવું શું લે? લે, હંતા ઉપર લે, લે લે.
એટલે ગાનો ભૂંડો તા, ગાનો ભૂંડો.
પકડું.
વાહ તારી.
પકડ્યું.
અલ્યા મનીયો છે આ તો લ્યા.
અલ્યા શું છે લે?
મણિયો.
અલ્યા ઓય જમાયેલા તમે.
બાય બાય બાય.
અલ્યા હાજી ના.
હા.
પાકડું.
ઓય આવતો લે, ઓય આવતો લે.
અલ્યા તમે કેમ લે ઓય આયા લે?
ના ઓય, તારા બાને લોટલા કરવા.
અલ્યા તમે લે ઓય જમાયા તા લે.
અલ્યા તારા બાના લોટલા કરવા. ઓય એ.
અલ્યા તેરા બાહુ ના બોલ લે, મેં પ્યાલથી કહું.
हम यहाँ से यहाँ तक जाते हैं ना तो भी हमारा राज नहीं चलता, ठीक है?
અલ્યા તું લે જાકી લે.
અલ્યા તું આયલમ પેસી શું કરતો હતો? એક મિનિટ, એક વાત કહું. એ હું શું કહું, આ આયલો લ્યો, આપણા સવાલમાં આયલો એકલો જ નહીં મી બોલાતો.
ઉભે
અલ્યા મન છક પડી ગયો, 50 રૂપિયા ટોલ કરાવો પછી લ્યો છે.
વે ઘણી થઈ જાય છે રાતે.
એટલે મને આ તું શું કરતો હતો નાટક?
અલ્યા ભૂંડડા કાઢતો તો ભૂંડડા.
એટલે આ તો મરી, એટલે મને આ હું શું કહું?
મને તારો એટલી ગઈ હું જણા બે જણા, બે જણા, બે.
એ મેલું, એટલે હાલો મરી ગયેલો છે અને અમે મરી ગયેલા, તું મરે જીવતે અમે તને નહીં ગોઠ્યા.
આપણે મરદું લઈને જવાનું યાર, ફાટલ થયો.
હું આપણને કઈ કિતાબ નાખી ગયો એટલો નહીં મને.
અલ્યા તમારું કોમ શું હતું? આ તમારે જાન નહીં જોહેડો. હું તો ભૂંડડા કાઢતો તું.
કહું છું એટલે મને આ તું જીવે છે કે મરી ગયો છે?
તારો બા જીવે છે.
ત્યાં મને તો તારી લાશ એલમ પાલી લાગે. અને એક વાત કહું, એક વાત કહું, એટલે તું જીવતે અમે નહીં ગોઠ્યા, અમે તને નહીં ગોઠ્યા, આ તો એટલે મારે ચોક ગોઠ્યા.
એક થા છોડ ને એક તો આયલા ગુલેટા ખાતો છે.
આ તો આ હીલા, આ તો મરદું ઊભું આપણે જોડે ખાલી.
અને ખાલી ઉપાડજે લે, આગુરે તો પડતું થાય લે.
એટલે વાલા ઈ ના કે અથડો અથડો નીકળવાનો. હા, આપણે બે ભાઈબંધ છે એનો મતલબ કે
આ હીલો
હા, મેલુજી, એ હું શું કહેતો હતો?
હા.
કાલ સાચું સાચું કહી દે, તું બીવડાવવા નતો આવ્યો.
અલ્યા, હું છે બીવરાવ? હું તો ભૂંડડા કાઢું છું, એટલે હોજે ભૂંડડા ના કાઢવાના હોય.
માન છોકન ખા.
અલ્યા, મણીની શોખીન લે.
મની.
સાચું બોલ, સાચું બોલ, નકા ગોમમાં કહી દે.
અલ્યા, તું ગોમમાં કી કે આખા પાટણમાં કી?
અજય હેટ કહેવા આ ચાલ ચાલ.
અલ્યા, ચો જો લ્યા.
કહેવાય કે તું મારેલા, તું બધાને બીવડાવશે.
અલ્યા, હું ચો બીવરાવું લે યાર, નહીં બીવરાવતો. અલ્યા, તમને 50 રૂપિયા આલુ લ્યા.
અને તે હાલો જ પડી હવે. અને હું શું કહેતો ખબર? આ અમે 50 રૂપિયા ચમ માગ્યા? એટલે અમે પોતલીઓ પીવાની અને જોઈ બે ટાઈમ ખાવા આલવું પડશે દૂધ જેમ.
શું?
બે ટાઈમ ખાવા.
ખાવા.
અલ્યા, કો બાય ખાવાના આલે.
તો હેડો હેડો આગેવાન.
કેવા.
તો લાવો પૈસા.
એમ નહીં, હું ખાવા નહીં આલું, પણ રોજના 20 રૂપિયા આલી દઉં.
હા, હાલ હાલ, ચાલશે ચાલશે, લાવો હેડો, પૈસા લાવો.
લે.
હા હા બાહુ.
એટલે મન તો આવે યાર.
અલ્યા અલ્યા, દાકી તું લે.
કાલ લેવાના છે.
બધા બીવાના, પણ આરા બે દારૂડિયા ના બીવાના, એ તો પાક્કી વાત થઈ ગઈ, પાક્કી.
આ મારું chehar Raj group Aghar હા.